નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ તાલુકાના વાવ ગામે આજ રોજ તારીખ 19/7/2025 શનિવારે સવારે 9:30 વાગ્યે તલોદ તાલુકાના વાવ ગામે રહેતા ચૌધરી કેતનભાઈ સુરેશભાઈ ગાંડાભાઈ તરફથી સાબરકાંઠા જિલ્લાની સાબર ડેરી બંધ હોવાથી છેલ્લા 3 દિવસથી સુરેશભાઈના પરિવાર તરફથી વાવ પ્રાથમિક શાળા, બાલ મંદિર અને આંગણવાડીના બાળકોને દૂધપાક બનાવીને પીવડાવી એક પુણ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શનિવારે 9:30 વાગ્યે પણ વાવ પ્રાથમિક શાળાના બાળકોને દૂધપાક બનાવીને આપવામાં આવેલ છે. આ પ્રસંગે તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિના પ્રમુખશ્રી પણ હાજર રહ્યા હતા. આ કાર્યને બિરદાવ્યું હતું અને સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે આ રીતે દરેક ગામોમાં આવું પુણ્યનું કામ કરો તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.